નરીમાન પોઈન્ટથી વાનખેડે સ્ટેડિયમ સુધી જે ખેલાડીઓ જે બસ પર થઈને સવાર હતા એ બસ ગુજરાતની છે. એ વાતની જ્યારે મહારાષ્ટ્રના નેતાઓને ખબર પડી ત્યારે એમને વાંધો પડ્યો છે કે આ બસ ગુજરાતથી કેમ મંગાવી. નમસ્કાર દર્શક મિત્રો, મુંબઈમાં ટીમ ઇન્ડિયાનું જે વિજય સરઘસ નીકળ્યું એની સોશિયલ મીડિયા પર તો જબરજસ્ત ચર્ચા થઈ હતું, પરંતુ લાખોની સંખ્યામાં લોકો આ વિજય સરઘસની અંદર ઉમટી પડ્યા હતા. પરંતુ હવે આ વિજય સરઘસના નામે મહારાષ્ટ્રમાં રાજકારણ શરૂ થયું છે. નરીમાન પોઈન્ટથી વાનખેડે સ્ટેડિયમ સુધી જે ખેલાડીઓ જે બસ પર થઈને સવાર હતા એ બસ ગુજરાતની છે. એ વાતની જ્યારે મહારાષ્ટ્રના નેતાઓને ખબર પડી ત્યારે એમને વાંધો પડ્યો છે કે આ બસ ગુજરાતથી કેમ મંગાવી. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, મુંબઈમાં ટીમ ઇન્ડિયાનું જે વિજય સરઘસ નીકળ્યું અને ખેલાડીઓ જેની પર સવાર હતા એ ડબલ ડેકર બસ ગુજરાતની છે. એ વાતની મહારાષ્ટ્રના વિપક્ષ નેતાઓને ખબર પડી તો મહારાષ્ટ્રમાં રાજકારણ ગરમાયું. આ નેતાઓએ વાંધો ઉઠાવ્યો કે ગુજરાતથી બસ શું કામ મંગાવી, મહારાષ્ટ્રની જે બેસ્ટ બસ છે એનો ઉપયોગ કરવો જોઈતો હતો ને. મહારાષ્ટ્રના કોંગ્રેસના પ્રવક્તા સચિન સાવંતે એક એવું નિવેદન આપ્યું કે જ્યારે 2007ની અંદર ભારતની ટીમ T20 world cup જીતીને આવેલી ત્યારે મુંબઈમાં જે વિજય સરઘસ નીકળેલું ત્યારે મુંબઈની જે બેસ્ટની જે બસ છે એનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તો આ વખતે ગુજરાતથી આ બસ શું કામ મંગાવવામાં આવી? શું આ મહારાષ્ટ્રનું અપમાન નથી? આવી વાત કોંગ્રેસના નેતા સાવંતે કરી છે. હવે એ જાણવા મળ્યું કે આ જે બસ છે એના મૂળ માલિક અમદાવાદના હાર્દિક શાહ છે અને તેઓ પોતે મૂવિંગ કાર્ટ એન્ટરટેઇનમેન્ટના ફાઉન્ડેશન છે. 2011માં એમણે ડબલ ડેકર રેસ્ટોરન્ટ શરૂ કરી હતી. તમને ખ્યાલ હશે કે અમદાવાદની અંદર એક એવી રેસ્ટોરન્ટ શરૂ થઈ હતી કે જે રસ્તામાં ચાલતી જાય અને એ એકદમ ધીરે ધીરે ચાલે અને તમે એની રૂફટોપ ઉપર બેસીને ભોજનનો આનંદ માણી શકો, એવી આ એક ડબલ ડેકર રેસ્ટોરન્ટ 2011માં શરૂ કરવામાં આવી હતી. હવે હાર્દિક શાહે મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે બીસીસીઆઈએ આ બસ મારી પાસે માંગી હતી કારણ કે આખા ભારતની અંદર આવી ડબલ ડેકર બસ કોઈની પાસે નથી, એટલે આ બસ મારી પાસે માંગવામાં આવી અને આ બસ મોકલવામાં આવી. હવે આ જે બસ છે એની અંદર સોફા ટેબલ અને નીચેનો જે ભાગ છે એ એર કન્ડિશનવાળો છે, પરંતુ ઉપર જે છે એ ઓપન ટુ એર છે. હાર્દિક શાહે કીધું કે આ બસને તૈયાર કરવામાં 2 દિવસ લાગેલા, કારણ કે બધું પોસ્ટર ને બધું જ લગાડવાનું હતું અને ડ્રાઈવર અને ક્લીનર સહિતનો જે બધો સ્ટાફ હતો એ અમારો જ હતો, કારણ કે આ બસ ચલાવવા માટે ટ્રેનિંગની જરૂર પડે. આ બસ જે ડ્રાઈવર ચલાવી શકે એ જ ચલાવી શકે. બીજું કે હાર્દિક શાહે કીધું કે માત્ર આ ટીમ ઇન્ડિયાના વિજય સરઘસમાં જ મારી બસ ગઈ છે એવું નથી, પરંતુ ચેન્નાઈ સુપર કિંગ્સની સાથે અમારો 2014થી કોન્ટ્રાક્ટ છે. જ્યારે પણ આઈપીએલની મેચ શરૂ થાય ત્યારે અમારી જ બસ ચેન્નાઈ સુપર કિંગ્સ સાથે જોડાયેલી રહે છે અને ધોની અને રવિન્દ્ર જાડેજાને અમારી આ બસની સાથે ખાસો એવો લગાવ છે, કારણ કે 2.5 મહિના સુધી દર વખતે આઈપીએલની મેચ વખતે અમારી આ બસ ત્યાં જ રહેતી હોય છે. ગુજરાતની અંદર જ્યારે આઈપીએલની ટીમ ગુજરાતની વિજેતા બનેલી ત્યારે અમદાવાદમાં જે વિજય સરઘસ નીકળેલું ત્યારે પણ આ જ બસનો ઉપયોગ કરવામાં આવેલો. અને બીજી પણ એક વાત એમણે કરી કે સામાન્ય રીતે બીજા કોઈ આ બસનો ઉપયોગ કરે તો એક કલાકના 10,000 રૂપિયા ચાર્જ લેવામાં આવે છે, પરંતુ ટીમ ઇન્ડિયાનો આ વિજય ઉત્સવ હતો એટલે નો પ્રોફિટ નો લોસના દરજ્જે ચાર્જ લેવામાં આવ્યો હતો. પણ મૂળ સવાલ એ છે કે રાજકારણીઓનું એવું છે કે કંઈ પણ મુદ્દો હોય તો ઉઠાવ્યા કરે, પણ આ જે ટીમ ઇન્ડિયાનો જે વિજય સરઘસનો મુદ્દો હતો એ રાજકારણીઓ જે ઉઠાવ્યો એ વાહિયાત છે એમ કહી શકાય, કારણ કે આ ટીમ ઇન્ડિયાનો વિજય એ કંઈ મહારાષ્ટ્રનો વિજય નહોતો, એ આખા દેશનો વિજય હતો અને આખા દેશની ગર્વની વાત હતી. તમે કર્ણાટકથી બસ મંગાવી હતી, પંજાબથી મંગાવી હતી, દિલ્હીથી મંગાવી હતી તો તમને કોઈ વાંધો નહોતો, પરંતુ આ ગુજરાતની બસ છે એટલે તમને વાંધો પડી ગયો. એટલે રાજકારણીઓને ખાલી મુદ્દા જોઈએ, કંઈ પણ વાત આવે તો મુદ્દો ઉઠાવી લેવાનો, પરંતુ આની અંદર રાજકારણીઓની ટીકા થઈ રહી છે કે જ્યારે સ્પોર્ટ્સની વાત છે અને દેશના ગૌરવની વાત છે ત્યારે આવા મુદ્દાનો કોઈ મતલબ હોતો નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.